ઉપાડી નાખું.
હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આ બધા મિત્રો આવ્યા છે એટલે થોડાક વડીલો છે, થોડાક બે ભાઈઓ છે, હાળા બનેવી છે. આ ભાઈ રહ્યા એ બનેવી છે અને ઓલા ખુરશીમાં બેઠા એ હાળા છે અને આ છે ઈશ્વર કાકા. ઈશ્વર કાકા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો આપણે આ ભાઈ રહ્યા ને બધા સાણંદથી આવ્યા છે અને દર વર્ષે આ દિવાળીના વેકેશનમાં બધા કોઈક ને કોઈક ફેમિલીમાંથી બધા આવે જ છે. એટલે આપણે થોડુંક પૂછવી કે ભાઈ, એવું આકર્ષણ કેવું તમને થાય છે, ઠેઠ સાણંદથી ઠેઠ કાઠિયાવાડમાં આવો છો એમ.
ભાઈની વાડીનું મીઠું મીઠું ખાવાનું.
વાહ ભાઈ વાહ, જો કલ્પેશભાઈ.
અને મારા કાકી, એમનો પ્રેમ પ્રેમ અહીંયા એમને ખેંચી લાવે છે.
આ જો આ છે એમના કાકી.
પ્રેમ, લાગણી અને આ પાલો અમારી ભેંસ માટે લાયા જો.
ઓહો, આ એમની ભેંસ માટે પાલો લાયા.
હવે અમે આ પાલો લઈ જઈશું ભેંસ માટે.
વાતાવરણ શુદ્ધ.
જતા લાવા.
બોલો બોલો, તમ તારે આપણે બોલાય.
અહીંયાનું વાતાવરણ બહુ મસ્ત છે,
પાંદડું લેવા આવવાનું હું.
હા, વાહ વાહ,
પ્લસ જમવાનું ચોખ્ખું અને સારું, એવું આપણા સિટીમાં ના મળે.
પ્રેમ ભર્યું, પ્રેમ ભર્યું, એકદમ પ્રેમ ભર્યું,
કેવું? વાહ
સારામાં સારું જમવાનું. જમવા તમે સ્પેશિયલ આવીએ છીએ.
વાહ, વેરી ગુડ.
રીંગણાનું શાક અને બાજરીનો રોટલો.
આજ બાજરીનો ના મળ્યો નહીં?
આજ ઘઉંનો રોટલો મળ્યો.
ઘઉં બાજરી જેવા હતા ને.
બાજરી વાવતા જ નથી, કરડે છે ને બધેના.
બાજરી બાજરી કરડા છે.
આવું થઈ જાય બાજરીમાં એટલે વાવતા જ બંધ થઈ ગયા.
સાચી વાત છે.
હા, હવે શીળો નીકળે છે. હા ઈસુ કાકા, રોકાઈ જાવ ને.
ના,
ચમ ચમ નહીં રોકાવું?
ડાંગર કઢાવવાની છે. હાથ પેલા ભાજિયાનો ફોન આવ્યો હતો હમણાં જ.
હા, તે પણ એમણે ભાજીઓ આલ્યું છે, તમે રોકાઈ જાવ કે? હા,
એ મેં ભાગમાં રાખેલું એટલે મારા હાથે રહેવું પડે.
એવું છે.
હા
હા, એ ડાંગર પાક ઉપર આવી ગયા એમ ને?
હો.
વાણ અડધું તો કાઢી નાખ્યું થોડો.
શું કાઢી નાખ્યું?
ડાંગેર ગામમાં
ડાંગર.
એવું તો સારું.
શમારો તાણ.
વહેલી વાઈ હશે ને?
હા,
અષાઢ મહિના વહેલી રોપી દીધી.
તો તમે બધા તમે ખેતી જ કરો છો? સરસ. આ બધા ખેડૂત જ છે. જો આ પેલા નોકરિયાત તો અહીં બેઠા હતા ને, એ આજે આર્યા તો નોકરિયાત છે. તમે શું નોકરી કરો છો?
હા, આસિસ્ટન્ટ ડૉક્ટર તરીકે.
હા હા,
હા, ઓપરેશનનું ને એનું કામકાજ છે અમદાવાદમાં.
કઈ જગ્યાએ? અમદાવાદમાં. સરસ. અને કઈ ગયા પેલા નોકરિયાત બીજા કઈ ગયા?
એ ગયા આટો મારવા આવ્યો.
આંટો મારવા ગયા.
એ કરશે.
અમારો માળી શું કહે છે કે આંખોના ડોક્ટર છે.
હા, ના પૂછજો ને પણ.
સાચું સાચું લા?
તમે દવા લાયક નહીં.
હા,
નથી આ ઈ બાન દાખલ કરી છે ને એટલે નથી આવી દવા.
એવું? હા,
મૂળ લાવશે ખરો એમ.
તો જો આ બધા નોકરિયાત માણસો છે અને આ વડીલ જે છે એ બધા ખેડૂત છે. અને દર વર્ષે, એવું નહીં કે આજે પહેલી વાર, એમ દર વર્ષે અહીંયા દિવાળીના વેકેશનમાં બધાય તમામ મિત્રો, એમના પપ્પા, એમના બેનો બનેવી બધા લોકો આવે જ છે. અને વાતાવરણ શુદ્ધ અહીંનું મળે અને દેશી ચૂલાનું ખોરાક માટે થઈને સ્પેશિયલ આવી છે એમ કલ્પેશભાઈ કીધો. જો આવ્યા હો, પાછા આવ્યા હો
પાલો.
ભેંસ માટે. આ ભેંસ માટે પાલો.
હા, ભેંસ માટે, મારી ભેંસ ને મારી પાડી માટે.
એ કલ્લો કરી નાખ.
હા,
કોથરે ભરજે.
ઠેલી કોથળી કોથળી બધે.
આ જાઓ, આ ભેંસ માટે પાલો લઈ જાય છે અને પાડી માટે. તે આ શેમાં લઈ જશો તમે?
એ તો ગાડીની ડિક્કીમાં નાખી દઈશું.
થેલીમાં ભરવી છે કે?
ડિક્કીમાં નાખી દઈશું.
હા, જાય છે, ફોર વ્હીલ લઈને આવશે પાછા.
કોથરે ભરી કાઢો.
હા, ગાડીની ચિંતા, ગાડીની બહુ ચિંતા કરે કે મારી ગાડી બગડશે એમ. આ ભેંસ માટે પાલો લઈ જાવ હોય તો ગાડીની ચિંતા થોડી કરવાની હોય, નહીં ભાઈ?
તમારું નામ શું?
મારું નામ કૈલાસબેન.
કૈલાસબેન સાંઠ ભરશે કે કલ્પેશભાઈ.
એ ઘેર જઈને છાણે ભરશે ભેંસોના. સરસ, તે ભરવા પડે ને તો કઈ એમના ગીતાબેન એકલા થોડા ભરે કઈ.
હું જ ભરું છું આવું હમણાં છોકરાનું
હા, ઉકાને ભેંસોના. હા, તે તો કરવા પડે છાણવા સીધા તો.
દૂધ લાવીએ એટલે બે વેરા જવું પડે મારે.
હા હા, એમ પગારદાર રહેશો કે એમના એમના
અમે ઘર ઘરના પગાર લેવાતો હશે.
બધા કુટુંબી જ છો બધા ને?
ઓ
હા. અને આર્યા કાકા તમારે શું થાય? ઈસુ કાકા
ભાઈ થાય.
કાકા બાપા નામે.
એવું છે? હા હા, તે આ ફેર આવે ને તો ચોકઠું નખાઈ દેજો. આ દાદાને છે ને, આ અમારા ઈસુ કાકા છે, અમે 4 વર્ષથી કહીએ છીએ કે ચોકઠું નખાઈ દે, પણ ચોકઠું નહીં નખાવતા. જો ને, એમના એમના નાના બાળકોને જેમ આમ નામ પોચું પોચું ખાધા રાખે છે. હવે ક્યારે આવશો પાછા?
હવે તો નવરાશ મળે. આમાં નાખી દો કાંતિભાઈ, આમાં નાખી દો.
નવરાશ મળે ત્યારે. અમારા પતિદેવ છે, ભેંસનો પાલાની ગોહડી બધી આલે છે ભાઈ.
તમે રહેવા દે, હું નાખી દઉં છું.
આ પ્રાકૃતિક ભાષા આવી હો ભાઈ.
લ્યો ઈસુ કાકા, તમે લ્યો.
આ જો એમ માડી પણ મદદ કરવા આવી ગયા છે.
ઓ બાપા,
ઓ, માડીને વજન લાગ્યો.
આમ હામ હામ છેડો ભાઈ, આ ઈ છેડો આપી દે.
લાવો, લે ચલો, લાવો.
નો આમ તો કાંક સંધાડ દે.
બાંધી બાંધી દો, બાંધી દો.
આ ખાઈ જાય છે, ક્યાં ગયો કલ્પેશ?
એ તો આયા ફોર વ્હીલ લેવા ના હોય તો થેલી લઈને આયા.
એ તો કરી નાખશે અલગ ત્યાં.
મેં તો કીધું ગાડી લઈને આવશે, તો થેલી લઈને આયા.
આ નો લાવતો, નો લાવતો.
ગાડી લેતો આય ના એમ કલિતા પડશે.
પણ એ ગાડી કેમ ને
એના ભલા માણસો 7 લાખની ગાડી.
ક્યાં લીટો પડશે એની ગાડી?
માથું
એટલે એમ કે ક્યાંક ગહાય એમ ને.
બધા માણસના મગજ હરખા ના હોય. એના ઉપર આવો. પેટ ઉપર છે, ચિંતા ના કરશો, ઉપર
નો લાવતો, બાંધી છું.
એને તે આ ધોકા મેલવા દેશે અંદર?
બની ગયું ને?
ધોકા મેલવા દે નહીં લેવા દેવાના ને.
નહીં મેલવા. એ અંદર ધોકું નહીં મેલવા દે.
કયો તો?
આ જો મસ્તીની આ બધા ખેડૂત ને આવડે જ ત્યાં.
ના ભાઈ, તો આમ આમ પડ્યું છે પગ.
કાકા જો મહેમાન કે ત્યાં તો મસ્ત પોટકું વાળી લીધું છે.
હા ભાઈ, હા, ના ના,
ક્યાં થઈ ક્યાં
થઈ ગયું સેટિંગ?
ભલે લઈ જતા,
હમ
ભલે લઈ જતા.
કમ્પ્લીટ હો.
નહીં લાવતો શું?
હા કા અલા ભાઈ કલ્પેશભાઈ, મેં તો કીધું તમે ફોર વ્હીલ લેવા ગયા છો.
તમે ચારે સિંગ વેચી લેજો, ચારે સિંગ વેચી લેજો.
હા,
અને
પણ રેડી કરી દીધું.
ગાડી ચમ ના લાયા?
ભલરમાં કાઢેલ નથી, હું પાછળ હારતી હતી ને
ગાડી આ ના આવે એટલે ના લાવે.
હા, આવડું મોટું તો ફળિયું છે, આવડા મોટા ફળિયામાં તો મોટી.
એટલે મેં ખોળામાં બી આવી તો ચારે જણા ભાગ પાડી લેજો.
મંદિર હા કઈ થઈ ગયું રેડી. ઉપર ભરાય દે ખાલી.
તમે લઈ જજો ગુડીની હાટું સિંગ.
બધા અહીંયા જ છે.
જે ભલા હોય.
એમ નહીં કેતો હું.
હા, તો બધા ખાજો.
ખાલી આમ ઉપર ભરાય તો વેરાય નહીં કશું.
હા, બસ બસ બસ, આમ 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 ને.
એટલે વીણેલી છે ને એટલે બરાબર ન આવે, હલરમાં કાઢી હોય ને સારું હોય.
હા, એમનામાં આવી જશે અંદર, ભરાઈ દો. મોટી ઠેલી છે.
અને વીણેલી
હા, ઠેલી મોટી છે, ભરાઈ દો અંદર, દબાઈને ભરાઈ દો કે આવી જશે.
ના આવે ભાઈ.
જો હલરમાં આવી ગયો તો આ ખેલ પડી જાય.
હા ભાઈ, ઘેર ભેંસો જ રાખે છે, એ કોઈ નોકરી કરે છે એવું નહીં ખાલી.
એટલે નહીં આવે, હું કહું ના પાડું છું, નહીં આવે. પેલી હાંકડી છે.
નહીં શું કાકા, આ બે ઘેસો ઘેર ભેંસો રાખે છે એટલે બધું આવડે.
આમ આવ લઈ લઈએ.
જીરું, ડુંગળી, પછી ચણ્યા.
હું બોલ, હું લઈ લઉં, લઈ લઉં, લઈ લઉં. એ રૂમાલ ના ઉસી રૂમાલ.
એ લોકો ચણાની ખેતી બહુ.
આ સણા થાય ને અમારે તો આવજો.
હા, અમારે એમ નહીં બહુ.
તારો રૂમાલ તને ખબર.
કઈ રહી ના જાય ચાર્જર ફોન કશું.
મારો બાટલો.
સણા થાય ને તો
જો બધા હવે હાલતા થયા છે મહેમાન, સાણંદથી આવ્યા હતા સવારમાં. ના, કાલ રાત્રે આવ્યા હતા, રાત્રે 1 વાગે, રાત્રે 1 વાગે આવ્યા હતા. પછી રાતે ઘડીક ચા પાણી કર્યા, બેઠા અને આજ સવારથી હાન લગી રોકાણા અને હવે હાલતા થયા છે. તો સારું હાલો, તે તમે લોકો પણ આવજો ક્યારેક.
એક રાત રોકાઈ જાવ.
માંડવી તો હવે ઉકલવા આવી છે, થોડાક ટાઈમ છે. લીલી જો પાછળ દેખાય, થોડોક ટાઈમ છે હવે.
ઓળખતા હશો સાહેબ.
હાલો બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.
એમના ભાઈ શિવ સાહેબ.